ગોસ્વામીજીએ આ ચોપાઈ જે લખી એ વૈષ્ણવ ભક્તો શ્રી રામ શ્રી કૃષ્ણ એને અતિ પ્રેમ કરવાવાળા ભગવાનના ખરા ભક્તના લક્ષણો આ ચોપાઈમાં. ખરા અર્થનો રામ પ્રેમી, ખરા અર્થનો ભગવાનને પ્રેમ કરવાવાળો તત્વ કયો સમજવો? ભગવાન શ્રી રઘુવીરના ચરણમાં અનુરાગ અને નિત્ય પ્રેમ વધે દિન પ્રતિદિન એવું આપણે જો ચાહતા હોઈએ તો પહેલા તો આપણે બ્રાહ્મણ દેવતાઓને પ્રેમ કરવો પડશે. માનસ કહે છે, પ્રથમ અહીં વિપ્ર ચરણ અતિ પ્રીતિ, જેને બ્રાહ્મણના ચરણમાં અતિ પ્રીતિ હોય. નિજ નિજ કર્મ નિરતિ શ્રુતિ રીતિ, એહી કર ફલ પુનિ વિષય વિરાગા, તબ મમ ધર્મ ઉપજ અનુરાગા. અને જ્યારે આપણે નેકી ટેકીથી આપણી નીતિ ધર્મ એને સાચવી બ્રાહ્મણના ચરણની સેવા, સંતના ચરણની સેવા કરતા રહીએ ત્યારે આપણને ભગવાન શ્રી રઘુનાથના ચરણની સેવામાં પ્રેમ બંધાય છે. ત્યારે આપણને ભગવાન શ્રી રામનું નામ સ્મરણ કરવાનું મન થાય. શ્રવણાદિક નવ ભક્તિ દ્રઢાઈ, મમ લીલા રતિ અતિ મન માહી. પછી સંતના ચરણનો વિશેષ ગરિમા દર્શાવીને માનસમાં ગોસ્વામીજી બોલ્યા છે કે સંત ચરણ પંકજ અતિ પ્રેમા, મન કર્મ વચન ભજન દ્રઢ નેમા. ગુરુ પિતુ માતુ બંધુપતિ દેવા, સબ મોહિ કહ જાને દ્રઢ સેવા. ભગવાન કહે મારામાં ગુરુ, મારામાં પિતા, મારામાં માતુ, મારામાં બંધુ, મારામાં જ પતિ, એ બધું જાણી અને જે મારી દ્રઢતાપૂર્વક, નિષ્ઠાપૂર્વક, પ્રેમપૂર્વક, શ્રદ્ધાપૂર્વક સેવા કરે. અને અંતે ગોસ્વામીજીને કહેવા જેવું લાગ્યું, આ ચોપાઈ જેની ભગવાનના ચરણમાં અતિ વધારે પ્રીતિ છે, પ્રેમા ભક્તિ છે, એ માણસો આ ચોપાઈને સમજી શકે. ગોસ્વામીજીએ આ ચોપાઈ જે લખી એ વૈષ્ણવ ભક્તો શ્રી રામ શ્રી કૃષ્ણ એને અતિ પ્રેમ કરવાવાળા. છેલ્લી ભક્તિ, મમ ગુણ ગાવત પુલક શરીરા, ગદ ગદ ગીરા નયન બહુનીરા. મમ ગુણ ગાવત પુલક શરીરા.
મમ ગુણ ગાવત પુલક શરીરા, ગદ ગદ ગીરા નયન બહુનીરા.
ભગવાનના ખરા ભક્તના લક્ષણો આ ચોપાઈમાં. ખરા અર્થનો રામ પ્રેમી, ખરા અર્થનો ભગવાનને પ્રેમ કરવા વાળો તત્વ કયો સમજવો? ગોસ્વામીજી કહે કે મમ ગુણ ગાવત પુલક શરીરા, મારું ગુણગાન ગાતા ગાતા જેનું શરીર રોમાંચિત થાય, પુલકિત થાય, આનંદિત થાય.
અને બીજી ચોપાઈના અડધી લીટીમાં કીધું ગદગદ ગીરા. વાણી એ ધ્રુજવા લાગે, ગંભીર બને, ગદગદ ગીરા. અને પછી કીધું કે નયન બહુ નીરા. એના નેત્રોથી અનાયાસે, એને ખબર ન હોય. હા, નકર આપ ઘણી વાર અમે કથામાં બાપુ આવી વાત કરી તે બહેનોને તો રોવાનું બાજુમાં જ હોય, તરત આમ રોવા મળે, હા એમ કરીને. હા, ઈ નહીં હો, હા, ઈ મગરના આંસુડા. એટલે એમ કોઈ નહીં, કોઈને ખબર ન હોય ને એકાંતમાં બેઠા હોય ને પ્રભુ નામ સ્મરણ કરતા કરતા રડતા હોઈએ, એના માટે કહ્યું કે મમ ગુણ ગાવત પુલક શરીરા અને ગદ ગદ ગીરા નયન બહુ નીરા. તમારી આંખોને ખબર ન હોય કે આંસુડા પડે છે, દેખાડવા માટે ના નહીં કે તમે રડો બીજા જોવે, તમારો પ્રભાવ પડે, તમારા વખાણ કરે, તમારી ગરિમા પ્રતિષ્ઠા પદ કીર્તિ યશ વધે. ના, પદ પ્રતિષ્ઠા અને કીર્તિને વધારવા માટે મોહિત જગત, રૂપિયા પૈસા સત્તા સાહેબી એ બધું, હરિનામ સ્મરણ નહીં. હરિનામ સ્મરણ કીર્તિ અને ભક્તિને વધારે છે, તેજસ્વીતાને વધારે છે તમારી. અને માટે આપણે ઘણા ઘણા સંતો, દ્વારકાદાસજી બાપુ ને નાના સંત દ્વારકાદાસજી બાપુ, હવે તમે જ્યારે જુઓ ત્યારે 24 કલાક ઇમરજન્સી લેન્ડિંગ હોય બાપુનું, તાત્કાલિક. હે, પણ હવે એને અતિશયોક્તિ થાય, વ્યાસપીઠે બેઠો ને આશ્રિત બન્યો એટલે વખાણ કર્યું એવું નહીં, તો અહીંથી જઈશ તો બીજી એક વાતો કરીશ. સંતને તમે જોવો ને, જે સંત બહુ રૂપાળા લાગે એટલે સમજવાનું નામ સંકીર્તન કરી રહ્યા છે. હા, રૂપની પ્રાપ્તિ આમ નથી થતી. નામ અને સંકીર્તન કરવાથી તમારી તેજસ્વીતા વધે, તમારી ઓજસતા વધે, તમારો પ્રકાશ વધે, તમારો ભાવ વધે, તમારો પ્રેમ વધે. જ્યારે તમે બોલો ને માણસોને વિશેષ સાંભળવાનું મન થાય, ધ્યાન દેજો. જ્યારે તમે બોલો માણસો વારે વારે કે હજી બોલો, હજી બોલો, વધારે બોલો. અને ઘણા ઘણા બોલે તેમ કે બસ હવે બંધ કરો ને. બોલે ને કાનમાં વાગે એટલે સમજવાનું ભગવાનથી એને બહુ છેટું છે. સપનામાંય ભગવાનનું નામ નથી લેતા. વાણી પ્રિય બને, પવિત્ર બને, સ્થિર બને. માનસની આ ચોપાઈ વારે વારે હું જાણે ક્યાંય યાત્રામાં હો ત્યારે પેલી હમણાં ગઈ સુતીક્ષ્ણજી વાળી એ ચોપાઈ પણ, અસ અભિમાન જાય જની ભોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે. અને પછી સેવક ભાવ જ્યારે રઘુપતિનો સ્વીકાર કરી લ્યો, સ્વામિત્વ કોઈને તમે પતિ માની લ્યો, અને પછી એના ચરણમાં જો તમે નિપુર્ણતા સાથે કપટ ત્યાગ કરીને શ્રદ્ધાપૂર્વક જો સ્વામિત્વ સ્વીકાર કરીને સ્મરણ કરો, એના માટે કહ્યું ગદગદ ગીરા નયન બહુ નીરા.